નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ શહેરમાં સાયબર ફ્રોડનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો. આરોપીઓએ બે મજૂરોના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખની ઠગાઈ આચરી. પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા.
ભરૂચનો મિકેનિકલ એન્જિનિયર મેટ્રોમોનિયલ વેબસાઇટ પર યુવતીના સંપર્કમાં આવ્યા બાદ ડોલર કમાવાની લાલચમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા ગુમાવી બેઠો. યુવકે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. ભરૂચ પ્રાંતનો ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો, ત્રણ પોકલેન્ડ સીઝ કર્યા. જ્યારે વાગરાના ભેરસમ સાયખા માર્ગ પરથી ગેરકાયદેસર માટીનું વહન કરતા છ હાઈવા ટ્રક પણ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ચાર કરોડના વાહનો જપ્ત કરવામાં આવ્યા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ખંડેર બિલ્ડિંગ પાસેથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળ્યો. સ્થાનિક લોકો દ્વારા જાણ કરાતા બી ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી. અર્ધનગ્ન હાલતમાં મળેલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો. અંકલેશ્વરમાં કંપનીમાં રોડ અને દરવાજાને લઈ આદિવાસી પરિવારોને ધમકીના મુદ્દે આમ આદમી પાર્ટીની રજૂઆત. બે દિવસ પૂર્વે મોન્ટી તિવારી રિવોલ્વર બતાવી આ કોઈની સગી નથી કહી ઝૂંપડા હટાવી લેવા ધમકી આપી હતી. ગતરોજ દસ આદિવાસી પરિવારો લેખિતમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપી. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પુનઃ પરિવાર સાથે પોલીસ મથક આવી રજૂઆત કરી.
ભરૂચ શહેરમાં સાયબર ફ્રોડનો એક ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં સી ડિવિઝન પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કેસમાં આરોપીઓએ બે મજૂરોના બેંક ખાતાનો ઉપયોગ કરી રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખની ઠગાઈ આચરી હતી. આ કામના મુખ્ય આરોપી શૈલેષ ચૌહાણે, જે કોન્ટ્રાક્ટર સુરેશભાઈ ચૌહાણનો પુત્ર છે, તેણે સુપરવાઇઝર તરીકે કામ કરતા બે મજૂરો રામસેવક સાહની અને રામલાલ મહંતોના બેંક ખાતાનો દુરુપયોગ કર્યો હતો. શૈલેષે તેમને જણાવ્યું હતું કે તેનું બેંક ખાતું બંધ થઈ ગયું છે અને તેના કોન્ટ્રાક્ટના પૈસા તેમના ખાતામાં જમા કરવા માંગે છે. ત્યારબાદ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં રામલાલના એસબીઆઈ અને બીઓબી ખાતામાં અનુક્રમે નવ પોઈન્ટ વીસ લાખ અને નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જમા કરવામાં આવ્યા હતા, જ્યારે રામસેવકના એસબીઆઈ ખાતામાં નવ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આમ બંને મળી અંદાજિત કુલ રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખ રૂપિયા તેઓએ ચેકથી ઉપાડીને શૈલેષ ચૌહાણને આપ્યા હતા. જોકે ત્યારબાદ બંને અરજદારોના બેંક એકાઉન્ટ સીઝ થઈ જતા તેઓએ બેંકમાં તપાસ કરતા તેમના એકાઉન્ટમાં કોઈ ફ્રોડ થયો હોવાનું જાણવા મળતા તેઓ બંને અરજદારોએ સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા સમગ્ર પ્રકરણનો પર્દાફાશ થયો હતો. આ તપાસમાં પોલીસે શૈલેષ ચૌહાણને ઝડપી પાડતા તપાસમાં બહાર આવ્યું હતું કે આ સમગ્ર કૌભાંડમાં રવિરાજ ચૌહાણ, વિકાસ યાદવ, રાહુલ ચૌહાણ અને વિજય મૌર્ય પણ સામેલ હતા. આ રકમ સાયબર ફ્રોડથી મેળવવામાં આવી હતી અને મજૂરોના ખાતાનો ઉપયોગ માત્ર રકમ ટ્રાન્સફર કરવા માટે આવ્યો હતો. પોલીસે આ કેસમાં પાંચેય આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે, મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે અને પછી આ જે શૈલેષ પાસે આ જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે, એ શૈલેષ પાસેથી પોતે મેળવી લે, આંગળીયા કરીને એ આગળના એમના જે સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ રીતે એક મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાફાશ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આજે પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે થાણા ખાતે નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઇમનો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચનો મિકેનિકલ એન્જિનિયર મેટ્રોમોનિયલ વેબસાઇટ પર યુવતીના સંપર્કમાં આવ્યા બાદ ડોલર કમાવાની લાલચમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા ગુમાવી બેઠો હતો. આ મામલે યુવકે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચના આનંદનગરમાં રહેતો મેહુલ પ્રજાપતિ દહેજની ઇન્ડોફિલ કંપનીમાં નોકરી કરે છે. ગુજરાતી સંગમ મેટ્રોમોનિયલ સાઇટ પર તે આરોશી અગ્રવાલના સંપર્કમાં આવ્યો હતો. બંને વચ્ચે પરિચય વધતા યુવતીએ તેના યુકેના વોટ્સએપ નંબરથી યુવાન સાથે ચેટિંગ શરૂ કર્યું હતું. બંનેની મિત્રતામાં યુવતીએ યુવાનને ડોલર કમાવા કોસ્ટકોપ સ્ટોર નામની ઈ કોમર્સ વેબસાઇટમાં ખરીદ વેચાણ કરવાની લાલચ આપીને ફસાવી દીધો હતો. જે બાદ મેહુલને ઓર્ડર મળતા અગિયાર સપ્ટેમ્બરમાં તેના ઈ કોમર્સ એકાઉન્ટ પરથી પાંચસો અડતાલીસ ડોલર જમા પણ બતાવ્યા હતા. વધુ ઓર્ડર મળતા અને આયર્લેન્ડમાં વોટ્સએપ નંબરથી ચેટ મેસેજ આવતા યુવાને સિત્તેર દિવસમાં દસ એકાઉન્ટમાં બાર વખત કુલ રૂપિયા સાડત્રીસ લાખના ટ્રાન્ઝેક્શન કરી દીધા હતા, જેમાં તેની સામે પચાસ હજાર જેટલી રકમ તેને કમિશન પેટે પરત મળી હતી. બાદમાં તેર પોઈન્ટ ઓગણપચાસ લાખ જમા નહીં કરાવી શકતા તેનું ઈ કોમર્સ એકાઉન્ટ બ્લોક કરતા મિકેનિકલ એન્જિનિયર પોતે સાયબર ક્રાઇમનો ભોગ બન્યો હોવાની જાણ થઈ હતી. આ મામલે યુવકે ભરૂચ સાયબર ક્રાઇમમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે વર્ષા હોટલ સામે આવેલ ખંડેર બિલ્ડિંગમાંથી અજાણ્યા ઈસમનો અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. વર્ષોથી ખંડેર બનેલી બિલ્ડિંગ નજીક બાવળની જાળીમાં મૃતદેહ પડ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા જાણ કરાતા બી ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેના નેશનલ હાઈવે પર ગડખોલ ગામની હદમાં આવેલ વર્ષા હોટલ સામે આવેલ બિલ્ડિંગ વર્ષોથી બંધ હાલતમાં હોય ખંડેર છે. જે ખંડેર બિલ્ડિંગ પાસે દિવાલને અડીને અજાણ્યા ઈસમનો અર્ધનગ્ન હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જે અંગે સ્થાનિક રહીશોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં અજાણ્યા ઈસમના મૃતદેહને જોતા પોલીસે સ્થળ તપાસ કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા ઈસમની ઓળખ કરવા આજુબાજુ વિસ્તારમાં તપાસ શરૂ કરી હતી. ભરૂચના નાયબ કલેક્ટરે ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન્ડ અને વાગરાના ભેરસમ સાયખા રોડ પરથી છ હાઈવા મળી કુલ કિંમત આશરે ચાર કરોડનો મુદ્દામાલ કબજે લીધો હતો. ગેરકાયદેસર ખનીજનું ખોદકામ કરતા તત્વોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખોદકામ કરતા તત્વો પર વહીવટીતંત્રએ લગામ કસવા કમર કસી છે. છેલ્લા કેટલાય સમયથી ખનીજ ચોરી કરતા તત્વો બેફામ બની ગયા હતા અને આ અંગેની અનેકવિધ ફરિયાદો ઉઠવા પામી હતી, જેને પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા મનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈ ગેરકાયદેસર ખનનની ચાલતી પ્રવૃત્તિના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે. ત્યારે ગત રોજ નાયબ કલેક્ટર મનીષા મનાણીને ભરૂચના ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખોદકામ ચાલતું હોવાની માહિતી સાંપડી હતી. માહિતી મળવા સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમને લઈ રાત્રિના અંધકારમાં નીકળી પડ્યા હતા. ચોલાદની સીમમાં અવાવરૂ સ્થળે પહોંચી જઈ ગેરકાયદેસર માટી ખોદકામ કરતા ત્રણ પોકલેન્ડ જેની કિંમત આશરે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા. ત્યારે વાગરાના સાયખા ભેરસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરતા સંકળાયેલા છ હાઈવા ટ્રકને ત્રણ માટીથી ભરેલા અને ત્રણ ખાલી હાલતમાં ઝડપી પાડ્યા હતા. છ હાઈવા જેની કિંમત બે પોઈન્ટ ચાર કરોડના મુદ્દામાલ કબજે લઈ વાગરા પોલીસને સુપ્રત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો મહિલા અધિકારીની કાર્યવાહીને લઈ ખનીજનું ગેરકાયદેસર ખોદકામ કરતા તત્વોમાં રીતસરનો ખોફ ફેલાઈ ગયો છે. જો ખરેખર તંત્ર આ જ રીતે પોતાની જવાબદારી નિભાવશે તો સરકારી તિજોરીને થતા કરોડોના નુકસાનને અટકાવી શકાશે. અંકલેશ્વરમાં કંપનીમાં રોડ અને દરવાજાને લઈ આદિવાસી પરિવારોને ધમકીના મુદ્દે આમ આદમી પાર્ટીએ રજૂઆત કરી હતી. બે દિવસ પૂર્વે મોન્ટી તિવારીએ રિવોલ્વર બતાવી આ કોઈની સગી નહીં થાય કહી ઝૂંપડા હટાવી લેવા ધમકી આપી હતી. ગતરોજ દસ આદિવાસી પરિવારોએ લેખિતમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પુનઃ પરિવાર સાથે પોલીસ મથક આવી રજૂઆત કરાઈ હતી. અંકલેશ્વર એસએ મોટર્સ માર્ગ પર છેલ્લા સાહીઠ વર્ષથી ઝૂંપડા બાંધીને રહેતા દસથી વધુ પરિવારને ગત આઠમી જાન્યુઆરીના રોજ મોન્ટી તિવારી નામના ઇસમે તેના બે મિત્રો સાથે સ્કોર્પિયો ગાડીમાં આવી યુપીવાળી કરતા દરવાજો અને રોડ કંપની બનાવતી હોય ઝૂંપડા હટાવી દો, નહીં તો આ કોઈની સગી નહીં થાય તેવી રિવોલ્વર બતાવી ધમકી આપી જાતિ વિષયક અપમાન કરનાર મોન્ટી તિવારી સામે ગતરોજ પીડિત પરિવારોએ બી ડિવિઝન પોલીસનું સરનું લઈ લેખિતમાં ફરિયાદ આપી હતી. જે મુદ્દે હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી હતી અને પીડિત પરિવારની મુલાકાત લઈ તેઓ સાથે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી હતી. એટલું જ નહીં, આ મુદ્દે પોલીસે એફઆઈઆર ફાઇલ કરવા માટેની માંગ કરી હતી, તેમજ પીડિત પરિવારને ન્યાય મળે અને તેમની સુરક્ષા વ્યવસ્થા કરવાની માંગ પણ કરી હતી.
ગઈકાલના રોજ પીડિત પરિવારને મોન્ટી તિવારી નામના વ્યક્તિએ અહીંયા ખોટી રીતે એમને ધાક ધમકી આપી અને જાતિ વિષયક બોલીને એમને ઘર ખાલી કરવાની એમને નામ આપ્યું છે. હવે આ લોકો વર્ષોથી, સાહીઠ વર્ષથી, છેલ્લા વર્ષથી રહી છે અને એમના નિવેદન પ્રમાણે આજે અમે ફરિયાદ કરવા અહીંયા આવ્યા છે. અને આવા તમારા મીડિયા માધ્યમથી અમને જણાવવા માંગીએ છીએ કે આવા અસામાજિક તત્વો અંકલેશ્વર શહેર હોય, જીઆઈડીસી હોય, તાલુકામાં હોય, કે એવા લોકો કોઈથી ગભરાવાની જરૂર નહીં. આવા લોકોના અમે કાયદેસર પગલાં હવે ભરી ભરાવીશું અને આજે પીઆઈ સાહેબને મળીને એમની ફરિયાદ પણ અમને કરાવીશું.
મેં મીરાબેન રાજુભાઈ વસાવા બોલું છું.
અમે આટલા ટાઈમથી રૂરલ પોલીસ સ્ટેશનની બાજુમાં રહીએ છે, કબીરદાસ મંદિરની બાજુમાં. તો આવી રીતના મોન્ટી તિવારી અમને જગા ખાલી કરવાનું કહી ગયો કે આટલા દિવસમાં જગા ખાલી નહીં થાય તો પછી આ બન કોઈની હગી થાય નહીં. એને અહીં બંદૂક.
આ બંદો આ રિવોલ્વર પછી જોઈ લીજો તમે, ખાલી કરવું હોય તો કરી દેજો, નહીં તો પછી આ જોઈ લીજો રિવોલ્વર.
તમે ભીલા, તમે લુબડા કંઈ સમજતા નથી, તમને શુદ્ધ ભાષા મેં સમજાવવા જેવું નથી.
બંદૂકની ધમકી આપે છે આવી આવીને.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. ભરૂચના વોર્ડ નંબર આઠમાં જૂની પાંજરાપોળમાંથી ફાટા તળાવ સુધીના પેવર બ્લોક રોડનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ચોમાસામાં બિસ્માર બનેલ રોડના નવીનીકરણ અને મરામતની કામગીરી પાલિકા દ્વારા યોજનાઓ હેઠળ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત જૂની પાંજરાપોળથી ફાટા તળાવ સુધી પેવર બ્લોક બેસાડવાની કામગીરી રૂપિયા ચૌદ લાખ પાસઠ હજારના ખર્ચે કરવામાં આવનાર છે. મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ તૈયાર થનાર આ પેવર બ્લોક રોડનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરાયું હતું. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ આ વોર્ડના પાલિકા સભ્યોની સક્રિયતાના કારણે લોકોની લાંબા સમયની આ હાલાકી દૂર કરવાના ભાગરૂપે આ કામગીરી હાથ ધરાઈ હોવાનું જણાવી સ્થાનિકો અને અન્ય સમસ્યાઓની રજૂઆત પણ ધ્યાને લઈ આગામી દિવસોમાં તેના નિવારણ માટેની કટિબદ્ધતા દર્શાવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, પાલિકા સભ્યો ધનજીભાઈ ગોહિલ, પ્રવીણભાઈ પટેલ, પંજાબેન સહિત અન્ય અગ્રણીઓ અને સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોર્ડ નંબર આઠમાં ફાટા તળાવથી જૂના પાંજરાપોળ સુધીના વિસ્તારમાં ચૌદ લાખ ને પાસઠ હજાર રૂપિયાના ખર્ચે પેવર બ્લોકના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત આ ગ્રાન્ટ નગરપાલિકાને મળી છે. વોર્ડ નંબર આઠના અમારા ખૂબ સક્રિય નગરપાલિકાના સભ્ય ધનજીભાઈ, પ્રવીણભાઈ, નિશા, પૂજા, આ બધાના પ્રયાસોથી આ વિસ્તારના નાગરિક ભાઈઓ, બહેનો, વેપારીઓની ઘણા લાંબા સમયથી માંગણી હતી કે આ વિસ્તારમાં રોડ ખખડધજ છે.
અને એ માંગણીને આજે પૂર્ણ થવાના કારણે આ વિસ્તારના બહુ મોટી સંખ્યામાં વેપારી ભાઈઓ બહેનો, નાગરિક ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત છે.
ભરૂચમાં આવેલ રેલવે ગ્રાઉન્ડ ખાતે આજરોજ એક્સ્ટ્રીમ જીમ દ્વારા ચોથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં દસ ટીમના ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. હાલમાં શિયાળાની મોસમ ચાલી રહી છે, ત્યારે આ મોસમમાં લોકો પોતાને શારીરિક ફિટ અને તંદુરસ્ત રાખવા માટે કસરત, યોગા સહિતની એક્ટિવિટી કરતા હોય છે. ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલ એક્સ્ટ્રીમ જીમના સંચાલક દિલીપ જાદવ દ્વારા જીમમાં આવતા લોકોમાં એક બીજા પ્રત્યે પ્રેમ ભાવના વધે તે માટે છેલ્લા ત્રણ વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ ચોથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં દસ ટીમોના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભાજપ શહેર પ્રમુખ જતીન શાહ, પાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. જ્યારે અંતમાં જે ટીમ વિજેતા બનશે તેને વિજેતા ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવનાર છે.
ટુર્નામેન્ટ, કારણ કે તમે એના પાર્ટ છો. ખૂબ સુંદર અભિગમ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન છે. આમાં હાર જીત તો છે જ નથી ને પહેલાથી. આખી ટીમ જે એસ ટીમની છે એમાં પરસ્પર એકબીજા સાથેનો સંબંધ વધુ ગાઢ બને, મજબૂત બને અને જે હેતુ માટે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે આપણે બધા લોકો આ જીમ સાથે જોડાયેલા છે એ આપણા મનનો જે સંકલ્પ છે એ મજબૂત બને. આ પ્રકારના આયોજનોથી આપણે એકબીજાને વધારે સારી રીતે નજીકથી ઓળખી શકીએ છીએ, જેનો લાભ આવનાર દિવસોમાં આપણા બધા લોકોને એકબીજાને ઉપયોગી થતા હોય છે.
એમ કે કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે આજરોજ કોલેજનો સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. એમ કે કોલેજ ઓફ કોમર્સ ભરૂચ ખાતે આજરોજ તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ કોલેજનો સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે એડિશનલ કલેક્ટર શ્રી રિઝવાન શેખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે વિદ્યાર્થીઓને જુદી જુદી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય ઇનામ તથા પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા. રિઝવાન શેખ આ જ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી ચૂક્યા છે. પોતાના પ્રવચનમાં તેઓએ વિદ્યાર્થીઓને વિવિધ કૃતિઓ જોઈને તેઓને આનંદ થયો હતો અને કોલેજને શુભેચ્છાઓ પાઠવી હતી. સંગીતના સૂર થકી વિદ્યાર્થીઓએ પોતાના ગીતો રજૂ કરીને વાતાવરણને સંગીતમય બનાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા કોલેજના આચાર્ય તથા સ્ટાફ મિત્રોએ ખૂબ મહેનત કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ શાહ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો.
અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વાર્ષિક રમતોત્સવ યોજાયો હતો. આ રમતોત્સવમાં ખોખો, કબડ્ડી, રિલે દોડ, સો મીટર દોડ, બસો મીટર દોડ, રસ્સાખેંચ સહિતની વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં શાળાની ત્રણસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. આ રમતોત્સવ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલ, માધ્યમિક શિક્ષણ સમિતિ ચેરમેન વિરલબેન મકવાણા, નગરપાલિકાના સભ્ય અક્ષેશભાઈ પટેલ તેમજ અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ અને શાળાના આચાર્ય તેમજ શિક્ષકો ઉપસ્થિત રહી રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આગામી ઉત્તરાયણ પર્વ નિમિત્તે બાઇક ચાલકો પતંગના દોરાથી ઇજાગ્રસ્ત ન થાય તે માટે નોટિફાઈડ એરિયા ભાજપ સમિતિ અને રેવા સેવા સંસ્થા દ્વારા બાઇક ચાલકોને વિનામૂલ્યે બસો જેટલા સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વના આગમનના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગની દોરીથી બાઇક ચાલકોના ગળા ન કપાય તેવા ઉમદા હેતુસર અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ સમિતિ અને રેવા સેવા સંસ્થાનના સંયુક્ત ઉપક્રમે પતંગની દોરીથી બચવા માટે બાઇક ચાલકોને વિના મૂલ્યે સેફ્ટી ગાર્ડના વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, રેવા સેવા સંસ્થાનના અધ્યક્ષ રાજેશ પ્રજાપતિની અધ્યક્ષતા હેઠળ બાઇક ચાલકોને બસો જેટલા સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના પૂર્વ પ્રમુખ જસુભાઈ ચૌધરી સહિત રેવા સેવા સંસ્થાનના સભ્યો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયા વિસ્તારમાં રેવા સેવા તેમજ ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ઉપક્રમે રાજેશભાઈ પ્રજાપતિ દ્વારા બસોથી વધારે સેફ્ટી વાયરનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. હાલમાં આવતા ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને જે દર ઉત્તરાયણમાં જે રીતે હાલાકીઓ સર્જાય છે, ઘણી દોરા દ્વારા ઘણા લોકોના ગળામાં ઈજા થાય છે તેમજ અનેક લોકોના મૃત્યુ પણ થાય છે, એને આપણે ઓછું કરવાના એક સારા એવા હેતુથી આજરોજ અમે બસો કરતાં પણ વધારે સેફ્ટી વાયરનું અંકલેશ્વરની જનતાના જે ટુ વ્હીલર ચાલકો હોય છે તેમને નિઃશુલ્કપણે વિતરણ કરી લગાવી આપવાનું એક કાર્ય કર્યું છે. અને આપના માધ્યમથી આજે અંકલેશ્વરની જનતાને કહેવા માંગુ છું કે પોતાની સલામતી એ પ્રથમ, એ ઉદ્દેશ્યથી હાલના સમય ઉત્તરાયણના સમયગાળામાં પોતે પોતાની સલામતી રાખી અને જે આ દોરા અને પતંગથી પોતાનો જીવ બચાવે એવી સૌને હું આપના માધ્યમથી વિનંતી કરું છું.
મંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષસ્થાને મહારાજા રાજેન્દ્રસિંહજી વિદ્યાલય રાજપીપળા શાળાનો ઐતિહાસિક વાર્ષિક મહોત્સવ યોજાયો હતો.
રાજ્યના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષતામાં યોજાયેલ શાળાનો ઐતિહાસિક વાર્ષિક મહોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણીમાં જણાવાયું છે કે ઓગણીસો ઓગણસાઠના સાલમાં શરૂ થયેલ આ શાળા વિદ્યાર્થીઓના કારકિર્દીમાં મહત્વનો ફાળો આપી રહી છે. આ શાળાના માધ્યમ થકી આદિવાસી વિદ્યાર્થીઓ અનેક ક્ષેત્રોમાં આગળ વધીને ભારત દેશના વિકાસ માટે મહત્વનો ભાગ ભજવી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું સ્વપ્ન સાકાર કરે અને અનેક પ્રયત્નો તે માટે કરવામાં આવી રહ્યા છે. જેમાં એક મહત્વ નિર્ણય એ છે કે શિક્ષણ ક્ષેત્રે નવી નીતિ અપનાવી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ કરવામાં આવી રહ્યા છે. ઉપસ્થિત મહેમાનોનું શ્રીફળ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રીના હસ્તે શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજપીપળા મહારાજા રાજેન્દ્રસિંહજી વિદ્યાલયના આચાર્ય યોગેશકુમાર એમ વસાવાએ ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું.
વિદ્યાર્થીઓ હોય, વિદ્યાર્થીઓને જે અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામમાં દેશભક્તિ સાથે સાથે આપણું જે નવી એનઈપીની જે શિક્ષા નીતિ જે શરૂ મોદી સાહેબે જે શરૂ કરી છે એનું ઇમ્પ્લિમેન્ટ સાચા અર્થમાં થાય એના માટે વિદ્યાર્થીઓનું વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ વર્ષોથી આ ધરતી પરથી આ સ્કૂલના માધ્યમથી થઈ રહ્યું છે. અને વિદ્યાર્થીઓ આજે અહીંયાથી જે સંશોધકો, રાજનેતાઓ અને સાથે સાથે ગેસ્ટ કેડરમાં પણ કેટલા બધા અધિકારીઓ આ સંસ્થામાંથી ભણીને આગળ વધ્યા છે. અને આજે આ સંસ્થા ઓગણીસો ને ઓગણસાઠથી શરૂ થયેલી, આ ઉત્તરોત્તર એની પ્રગતિ થઈ રહી છે. જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા જે સાચા અર્થમાં જે મૂલ્યનિષ્ઠ શિક્ષણ પ્રાપ્ત કરીને આગળ વધી રહ્યા છે અને સાથે સાથે નવી એનઈપી જે આપણે આવી છે એના પણ જે નવ મૂલ્યો છે, સ્વાભિમાન અને વિનમ્રતા, શૌર્ય અને સાહસ, સત્યનિષ્ઠા અને સુચિતા, પરિશ્રમ અને સમર્પણ, નવાચાર અને કરુણા, સેવા, વિવિધતામાં એકતાના સૂત્રો લઈને વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. અને સાથે સાથે તમામ સ્ટાફ મિત્રો એક પરિવારની ભાવનાથી જે સારું કામ સારી કામગીરી કરી રહ્યા છે અને સંસ્થામાં જે પરિણામ જે વિદ્યાર્થીઓનું મેં જોયું, વિદ્યાર્થીઓ સારા માર્ક્સે, સારા પરિણામ સાથે, સારા સંસ્કારો સાથે આગળ વધી રહ્યા છે. અને આ આપણે બધા સાથે મળીને નવા વિચારો સાથે, નવા આઈડિયા સાથે, નવી ઉપલબ્ધિઓ સાથે આગળ વધીએ અને સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી મારી મારા તરફથી ઢેર સારી શુભકામનાઓ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેરમાં સાયબર ફ્રોડનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો. આરોપીઓએ બે મજૂરોના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ વીસ લાખની ઠગાઈ આચરી. પોલીસે પાંચે આરોપીઓને ઝડપી પાડ્યા.
ભરૂચનો મિકેનિકલ એન્જિનિયર મેટ્રોમોનિયલ વેબસાઇટ પર યુવતીના સંપર્કમાં આવ્યા બાદ ડોલર કમાવાની લાલચમાં રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા ગુમાવી બેઠો. યુવકે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી.
ભરૂચ પ્રાંતનો ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખનન પર છાપો, ત્રણ પોકલેન્ડ સીઝ કર્યા. જ્યારે વાગરાના ભેરસમ સાયખા માર્ગ પરથી ગેરકાયદેસર માટીનું વહન કરતા છ હાઈવા ટ્રક પણ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ચાર કરોડના વાહનો જપ્ત કરવામાં આવ્યા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ખંડેર બિલ્ડિંગ પાસેથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળ્યો. સ્થાનિક લોકો દ્વારા જાણ કરાતા બી ડિવિઝન પોલીસ સ્થળ પર દોડી આવી. અર્ધનગ્ન હાલતમાં મળેલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો. અંકલેશ્વરમાં કંપનીમાં રોડ અને દરવાજાને લઈ આદિવાસી પરિવારોને ધમકીના મુદ્દે આમ આદમી પાર્ટીની રજૂઆત. બે દિવસ પૂર્વે મોન્ટી તિવારી રિવોલ્વર બતાવી આ કોઈની સગી નથી કહી ઝૂંપડા હટાવી લેવા ધમકી આપી હતી. ગતરોજ દસ આદિવાસી પરિવારો લેખિતમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપી. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પુનઃ પરિવાર સાથે પોલીસ મથક આવી રજૂઆત કરી. આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.